હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
પત્તાકોબી અને વટાણાનું શાક. તો લીલા વટાણા અને પત્તાકોબીનું શાક આજે આપણે ખૂબ જ સરસ રીતે બનાવવાના છીએ. તો એકદમ અલગ રીતે જ આ શાક બનીને તૈયાર થાય છે અને પત્તાકોબીનું શાક છે આ રીતે બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે, એટલું સરસ બને છે. અને સૂકું શાક બનાવીશું આજે આપણે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો અહીંયા મેં એક કોબીનો દડો લીધો છે, પરંતુ હું અહીંયા આખા દડાનું શાક નથી બનાવવાની. તો દડાને હું અડધા ભાગમાંથી કટ કરી લઉં છું અને એનો અડધા ભાગનું હું અહીંયા શાક બનાવું છું. તમારે ઘરમાં જેટલા લોકો હોય એ પ્રમાણે તમે શાક બનાવી શકો છો. તો મેં અહીંયા કોબીનો અડધું ફાડું કર્યું, અડધા કોબીના દડામાંથી પણ અડધો ભાગ લીધેલો છે અને એને આ રીતે હું સમારી લઉં છું પાતળી સ્લાઇસમાં. તો તમને જે રીતે કોબી પસંદ હોય ઝીણી મોટી એ રીતે સમારી શકો છો. તમને જો આ રીતે લાંબી પસંદ હોય તો એમાં, નહીં તો નાના ટુકડામાં પણ સમારી શકો છો. તો કોબીને મેં અહીંયા સમારી અને તૈયાર કરી લીધી છે. તો કેટલી છે એનું મેજરમેન્ટ પણ આપણે કરી લઈશું હવે. તો અહીંયા આ મારે એક બાઉલ ભરાણો છે એટલી કોબી મેં સમારીને લીધી છે અને સામે મેં એક ચોથાઈ કપ જેટલા લીલા vatana લીધા છે. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એના પર કઢાઈ રાખી દઈશું અને કઢાઈમાં હું અહીંયા એક મોટી ચમચી જેટલું તેલ નાખી દઉં છું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચોથાઈ ચમચી જેટલી રાઈ નાખી અને ચટકવા દેવાની છે. રાઈ ફૂટી જાય ત્યાર પછી જ આપણે જીરું નાખીશું. તો અહીંયા અડધી ચમચી જેટલું જીરું છે, જીરું સરસ ચટકી જાય ત્યાર પછી એક ચોથાઈ ચમચી એટલી હિંગ નાખી દઈશું. અને અહીંયા બે લીલા, એક લીલું મરચું લીધું હતું એના બે ફાડા મેં કરી લીધા છે, એ ફાડા નાખી દેવાના છે. અને સાથે આપણે હવે હળદર નાખી દઈશું અને એની હળદર નાખી અને કોબી નાખી દેવાની. તો જે રીતે આપણે સંભારાનો વઘાર કરતા હોઈએ છીએ, સંભારામાં આપણે રાઈ મેથીનો ઉપયોગ કરતા હોઈએ, શાક છે એટલે રાઈ જીરાનો ઉપયોગ કર્યો છે. તો એ જ રીતે વઘાર કરી અને કોબી નાખી અને સરસ રીતે પહેલાં આપણે મિક્સ કરી દેવાની છે. એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર vatana નાખીશું. તો vatana મેં ફ્રેશ લીધા છે, જો તો ફ્રોઝન હોય તો પણ તમે ધોઈ અને સીધા નાખી દેશો તો પણ ચાલે, સરસ કૂક થઈ જાય છે. તો મેં અહીંયા ફ્રેશ vatana લીધા છે અને સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને મિક્સ કરી દઈશું. મીઠું નાખવાથી કોબી છે એકદમ ફટાફટ સોફ્ટ થઈ જશે અને શાકને કૂક થતાં બિલકુલ સમય નહીં લાગે. તો vatana નાખ્યા પછી મિક્સ કરી અને આપણે કવર કરી દઈશું. કવર કરી અને લો ફ્લેમ ઉપર હું અહીંયા ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરું છું. કોબીમાં પાણીની જરૂર રહેતી નથી, કોબીનું પોતાનું જ મોઇશ્ચર એટલું હોય છે એટલે શાક છે એકદમ મીઠું લાગે છે. તો ત્રણથી ચાર મિનિટ પછી તમે જોશો તો કોબી છે એકદમ સરસ સોફ્ટ થઈ જશે.
અને વટાણાને પણ સોફ્ટ થતાં સમય નહીં લાગે, કેમ કે vatana ફ્રેશ છે તો સાથે સાથે સરસ કૂક થઈ જશે. એક ટમેટું મેં સમારીને લીધું છે, અડધી ચમચીથી ઉપર કાશ્મીરી મરચું નાખ્યું છે અને ધાણા જીરું અને અડધી ચમચી મેં આમચૂર પાવડર નાખ્યો છે. તો આમચૂર પાવડર બિલકુલ સ્કીપ નથી કરવાનો, આમચૂર પાવડર નાખવાનો છે, જેનાથી શાકનો ટેસ્ટ એ ખૂબ જ સરસ એવો આવે છે. એટલે આમચૂર પાવડરનો જરૂર ઉપયોગ કરવાનો. કાશ્મીરી મરચું છે એટલે શાકનો ટેસ્ટ સારો આવશે. જો તમને તીખાશ જોઈએ એ પ્રમાણે તમે મરચાંનો ઉપયોગ કરી શકો છો, તીખું મરચું પણ. સારી રીતે ટમેટું અને બધા મસાલા મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે કવર કરી અને લો ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરવાના છે. ચારથી પાંચ મિનિટ જેવો સમય થાય એટલે આપણે કવર લઈ અને ચેક કરી લઈશું. તો આપણું શાક છે ખૂબ જ સરસ રીતે સોફ્ટ થઈ ગયું છે અને કલર પણ સરસ આવી ગયો છે ચટણીનો. તો આ રીતે તમે કાશ્મીરી મરચું નાખશો તો કોબીનો કલર શાક સારો લાગશે, નહીંતર કોબી છે એનો વ્હાઈટ ઉપર હોય છે એટલે થોડી ફીકું લાગે છે શાક, પરંતુ કાશ્મીરી મરચું જરૂરથી નાખવાનું જેથી શાકનો કલર સારો લાગે. અને વટાણો અત્યારે ચેક કરી લેવાના, તો vatana એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો શાક છે એકદમ સરસ કૂક થઈ ગયું છે. તો ઉપરથી હું અહીંયા એક ચોથાઈ ચમચી જેટલો ગરમ મસાલો અને લીલા ધાણા નાખું છું સમારેલા, એને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીત મેથડથી તમે શાક બનાવશો, મસાલા આ રીતે ઘરમાં જ રહેલા મસાલાનો ઉપયોગ આ રીતે કરશો તો શાકનો ટેસ્ટ છે ખૂબ જ સરસ એવો આવે છે. અને એકદમ સૂકું શાક છે તો તમે બાળકોને પણ પરોઠા રોટલી સાથે લંચ બોક્સમાં પણ આપી શકાય છે અને ટિફિનમાં પણ સરસ લાગે છે. તો કોબીનું એકદમ સરસ રીતે શાક બની ગયું છે. મસાલા આપણે સિમ્પલ કર્યા પણ એનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને કોબીનું શાક કેવું લાગ્યું છે. તો ખૂબ જ સરસ એવું આપણું કોબીનું સૂકું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઓલમોસ્ટ અમારે કઠિયાવાડમાં કોબીનું શાક નથી ખવાતું, પણ આ રીતે જ્યારે બનાવીએ છીએ ને ત્યારે બાળકો અને મોટા બધાને સરસ લાગે છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. અને ઘણા લોકો કોબીનું શાક કુકરમાં પણ બનાવતા હોય છે, પણ કુકરના શાક કરતાં તમે આ રીતે તપેલામાં બનાવો કે કઢાઈમાં બનાવશો તો શાકનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે. તો તૈયાર થઈ ગયું છે આપણું કોબી વટાણાનું શાક. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ એવું બને છે અને આમચૂર નાખવાથી શાકનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે. તૈયાર છે આપણું કોબી વટાણાનું શાક.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.